જો આ એક્સિડન્ટ થઈ ગયું લાગે છે અહીંયા. તો ઠીક છે, મારામારી થઈ ગઈ, બતાડું. તો આજે આપણે છીએ કઈ જગ્યાએ?
mount Abu.
આબુમાં. Mount Abu આવી ગયા છે, આઠ નવ વાગે આવ્યા છે. બેટરી ઓછી છે છતાં પણ મેં કીધું નાઇટનો નજારો લઈ લઈએ. અને મોઢામાંથી શું નીકળે છે? ધુવાડા, કારણ કે અત્યારે ટેમ્પરેચર છે ઝીરો ડિગ્રી. અને ચાલો માઉન્ટ આબુનો રોડ અને નાઇટ વ્યૂ જોઈએ અને આગળ શું કરીએ છીએ, ક્યાં જમીએ છીએ એ પણ જોઈએ. Let's go. અંધારામાં દેખાય, ઉભા લાઈટ આવવા દો, હવે દેખાશે. બીજું કાંઈ નહીં માનતો, આ ઠંડી જેટલી છે. એટલે હિલ સ્ટેશનની સાચી મજા લેવી હોય ને તો સાત આઠ વાગે બધાય રૂમમાં જઈને ભરાઈ જાય ત્યારે આરામથી વોક કરવા નીકળવાનું. અને આ કોઈ ચોક ઉપર આવી ગયા છીએ અમે, અને અહીંયા બધી લાઈનમાં અમને રેસ્ટોરન્ટ દેખાય છે. હવે જોઈએ આમાં કોઈ જગ્યાએ આપણને એમ છે એટેક કરીએ. સામે wine shop, Punjabi restaurant, B O B છે. જોઈએ હવે આમાંથી ક્યાં જઈએ છીએ. તો માર્કેટ એરિયાને અહીંયા ભરપૂર બાર છે, રૂફટોપ બાર ને તમે જોવો તો ખરા. શેરે પંજાબ બાર એન્ડ રેસ્ટોરન્ટ, અહીંયા બાર એન્ડ રેસ્ટોરન્ટ. હા, આમ તો દીવ દમણ આબુ ધાબુ એટલે આમ તો ફેમસ જ હતું, પણ આજે જોઈએ લીધું કે અહીંયા તો બાર તો રેસ્ટોરન્ટ છે એટલે તો અહીંયા બાર થઈ ગયા છે. આ લોકલ માર્કેટ અને ભાઈ પબ્લિક ખતરનાક છે ભાઈ. રાત્રે સાડા નવ થઈ ગયા છે, જમવાનું હજી બાકી છે, છતાં પણ પબ્લિક ફૂલ છે. એ છોકરા, એમ થાય કે નહીં આના કરતા સાપુતારા સારું એવું લાગે? ભાઈ સાપુતારા સારું. અને સાપુતારાથી તમે એક બે કિલોમીટર થાવ ને જાવ ને એટલે ન્યાય પછી બોર્ડર ક્રોસ કરો ને એટલે એ તમારે આબુ જ છે વન ટાઈપ ઓફ. પણ ક્લીનનેસની અંદર આના કરતા સાપુતારા દસ ગણું સારું. હું તેમ કહું અમદાવાદથી અહીંયા ન અવાય, સાપુતારા જી આવે, ત્યાંથી પાંચ કિલો બે ત્રણ કિલોમીટર પછી બોર્ડર છે મહારાષ્ટ્રની, એટલે ન્યાય છૂટ છે. એટલે આબુ ને સાપુતારામાં અત્યારે સાપુતારાનું નંબર એક વધારે આપો. જો આ માર્કેટની અંદર જ છે ટેક્સી સ્ટેન્ડથી આગળ, અને અહીંથી બધી તમને બસ આવવા જવાની બધી ટિકિટ ને બધું અહીંયા મળી જાય.
બધા બલૂન જોતા છે.
અહીંથી તમને એક્ટિવા મળી જશે, ભાડે જોતું હોય તો ત્રણસો ચારસો રૂપિયા ભાડું લેશે. આ લોકલ માર્કેટ અને ભાઈ અત્યારે ટ્રાફિક તો જોવાને ગંદકી એટલી ભાઈ. આમ તો આબુને નગરપાલિકા મેં જોયું, નગરપાલિકા સાચું ખોટું રામ જાણે, પણ મેં નગરપાલિકા જોયું હવે પણ લાગતું નથી આ બધું કચરો ને આ તો હજી સારું છે, બાકી આગળ તો ઊભું રહેવાની જગ્યા નહોતી. તો આ ગનની શોપ છે, છોકરા વેન કરે છે ગન લઈ દો. મેં તો એલા ભાઈ ભૂલથી વાગી બાગી ગઈ ને લોરેન્સ બિશ્નોઈને ખબર પડી ગઈ ને ભૂકા કાઢી નાખશે. જો આ એક્સિડન્ટ થઈ ગયું લાગે છે અહીંયા. હવે આબુમાં પછી તમે આવીને બેફામ થઈ જાઓ, બરકત વીરાની બેફામ, તો પછી આ જુઓ માથાકૂટ થઈ ગઈ ને.
દરેક વસ્તુનું ગણિત હોવું જોઈએ, કેટલું કોની ભેગું ક્યારે, અને માપમાં હોય તો બધું સારું લાગે, ન કે હવે એક્સિડન્ટ થાય ને હમણાં હવે ખબર નહીં સમાધાન થાય તો ઠીક છે. મારામારી થઈ ગઈ, બતાડું, એક મિનિટ ઉભા રહ્યો. મારામારી ન થઈ પણ ગાળા ગાળી થઈ ગઈ, થોડાક બચી ગયા, પણ થાતા વાર ન લાગેલા, ટૂંકમાં ચેતીને રહેવું. टैक्सी स्टैंड यहाँ पे देखो आबू, ये टैक्सी स्टैंड इसको बोलते हैं, टैक्सी स्टैंड। और ये और ये जोधपुर भोजनालय भाई स्टैंडर्ड खाना है। अभी देखो कहीं पे भी पब्लिक नहीं है आसपास, देखो कि कहीं पे भी અરે ક્યાંય પબ્લિક નથી, પણ અહીંયા જુઓ અને ઉપર એ ફૂલ છે અને એની બીજી દુકાન બાજુમાં છે. કોઈ નોનવેજના શોખીન હોય તો આ બાજુ છે અને આગળ લેક છે, આપણે ઓલું લકી લેક કહેવાય ને તો એ છે. એટલે ટૂંકમાં નાઇટના વ્યૂ સાથેની મજા તમને અહીંયા થઈ જશે. ચાલો તો આપણે રાજસ્થાની ફૂડનો આજે એન્જોય કરવાના છીએ. શું ખાશો જે નક્કી નથી કર્યું, પણ જોઈએ આગળ. अरे और भैया मिल गए, क्या नाम है आपका?
अर्जुन भाई।
अर्जुन भाई ने हमें जहाँ पे जाना था वहाँ पे दिखा दिया। हम कहाँ पे है? जोधपुर भोजनालय।
हाँ जी, ये टैक्सी स्टैंड के पास में साहब पड़ता है, बैंक ऑफ बड़ौदा।
और ये कहाँ पे पड़ता है? टैक्स हाँ टैक्सी स्टैंड के बाजू मिल जाएंगे भैया। और जोधपुर में ए वन खाना है, आप जरूर आना, ठीक है? गारंटी डिस्काउंट मिलेगा लेकिन गारंटी जरूर मिलेगी, क्योंकि मैंने मांगा था।
गारंटी के साथ साहब, गारंटी जरूर मिलेगी और खाना एक नंबर मिलेगा साहब, खाने में कोई शिकायत नहीं आएगी।
हाँ हाँ मैंने डिस्काउंट मांगा था, दिया नहीं, लेकिन खाने का जितनी तारीफ की ना मुझे लगा, और मैंने सुना था गूगल में भी, मतलब यूट्यूब में भी देखा था जोधपुर का अच्छा है, तो don't worry, आ जाओ यहाँ पे, प्योर वेज है।
ચલો ઓર્ડર દઈ દીધો.
તો ચાલો હવે જોધપુર ભોજનાલયમાં ઓર્ડર આપી દઈએ. એમ કરીએ બધા આવી જાય ને પછી આપણે ડિસાઈડ કરીએ શું ખાશું. તારી શું ચોઈસ છે અત્યારે?
મારી શાહી પનીર, અ, ભીંડી મસાલા,
શાહી પનીર, ભીંડી મસાલા, પાઉંભાજી. તારી તો મને ખબર. તારી પાઉંભાજી.
પાવભાજી.
આનું છેલ્લું સાંભળ્યું એ તો બોલી ગયો ને. ભાવે છે પાઉંભાજી? ઓ શું વાત છે, સરદારની ભાજી. આ કયું કયું સબ્જી છે?
कटहल, ये काजू पनीर मसाला, ये लहसुन की है, एक गट्टे की सब्जी है।
હમ ભાઈ મજા આવી ગઈ. વર્ણન થાય એવું નહોતું, ફોન ચાર્જિંગમાં હતો. કે ટેસ્ટમાં તમારે દસમાંથી દસ મજા આવી જશે. અને એનું સ્પેશિયાલિટી તમે એને પૂછજો કે આની શું સ્પેશિયાલિટી છે, એ જ તમને કહી દેશે અને એ જ મગાવી લેજો બે ધડક.